હું પટેલ બાબુભાઈ જોઈતારામ બોલું છું અને એ પ્લેનમાં જવાવાળા પહેલાં પટેલ દશરથભાઈ જોઈતારામ અને બેન દશરથભાઈ, મારો એ ભાઈનો જે પ્લેનમાં બેસ્યા એ ભાઈનો દીકરો રિંકેશ કુમાર દશરથભાઈ એમને મૂકવા માટે ગયેલો છે. ત્યાંથી કોઈ માહિતી નહીં. અને લંડનમાં અંદર એમનો આ જે પ્લેનમાં બેસવાના એમનો છોકરો કેતન કુમાર અને એમના છોકરાની વહુ બે લંડનમાં છે અને અમને બેને ફરવા માટે બોલાયા હતા, મા બાપને, મમ્મી પપ્પાને. એટલે આ ફરવા માટે આ લોકો સવારે નીકળ્યા, પ્લેન 1 વાગ્યાનું હતું. ત્યાર પછી શું પ્રોબ્લેમ થયો એ હજુ અમને કોઈ માહિતી નહીં, પણ બ્લાસ્ટ એવો લાગે કે આ પ્લેન દુર્ઘટના અમદાવાદ લંડન વાળી અમારી કદાચ હોય, કોઈ બાકી માહિતી નહીં.
આ બાબતે તમે પોલીસ તંત્રને કે કોઈને હાલ જાણ કરી?
પોલીસ અંદર અત્યારે મને તો એવી કોઈ માહિતી મળતી નહીં કે હવે તો જોન આવે, અહીંથી જોન આવે તો અમે જોન કરી શકીએ, બરાબર.
જે આ દશરથભાઈ અને ગૌરીબેન છે, તમારા સંબંધમાં શું થાય?
સગ્ગો ભાઈ ને સગ્ગા ભાઈની બહુ થાય.